આપ જોઈ રહ્યા છો Spark Today News. સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી છે. તિરુપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર એજ્યુકેશન કેમ્પસ બાકરોલમાં વુમેન ડેવલપમેન્ટ સેલ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં અતિથિ વિશેષ તરીકે ડોક્ટર અલ્પાબેન પટેલ, સાથે જ પ્રેસિડેન્ટ ઓફ Gujarat સ્ત્રી અધિકારી મંચના એનજીઓ, તેમજ miss M L Rajput, Police Inspector and Corruption Bureau, Anand, તેમજ મિસ જૈની શાહ ઉપસ્થિત રહ્યા છે. મહિલા દિવસની શુભેચ્છા પણ પાઠવી છે. મહિલાઓને પોતાનું રક્ષણ કેવી રીતે કરવું, પોતાના ધ્યેયને સિદ્ધ કરવા માટે કેવી રીતે કામ કરવું તે અંતર્ગત માહિતી પણ આપી છે. આ કાર્યક્રમમાં વુમન ડેવલપમેન્ટ સેલના કોઓર્ડિનેટર મોનલ પટેલ પણ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા વિષય અનુસંધાને કાવ્ય પઠન, વક્તવ્ય, નેતૃત્વ જેવી પ્રસ્તુતિ કરાવી અને રજૂ કરવામાં આવી છે. વર્ષ દરમિયાન કરેલી પ્રવૃત્તિઓમાં સારું પ્રદર્શન કરેલી વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ તેમજ ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે.
એટલે એમનો એક જ ઉદ્દેશ હોય છે કે પોલીસ ખાતામાંથી તમે કોઈ મેડમને બોલાવો, ડીવાયએસપી હોય, કોમાન્ડન્ટ.
Of Sardar Patel Education Campus, we, Komal Parmar and Bhumika Panchal, welcome you all. Now I would like to welcome all WDC coordinators of each colleges. Call to action and reminder that equality is not a privilege.
In a world where women are leading revolutions, driving innovations.
Every small step towards empowerment contributes to a stronger, more inclusive world.
Foundation trust સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં આજે ઇન્ટરનેશનલ વિમન્સ ડેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આજમાં અતિથિ તરીકે ML Rajput madam, Police Inspector, Anti Corruption બ્યુરોમાંથી, doctor Alpaben Patel, president, નવ Gujarat સ્ત્રી અધિકારી સંઘ અને જૈનિશા વુમન એન્ટરપ્રિન્યોરને આજે આપણે આમંત્રિત કર્યા હતા. આજે એમણે એમના વક્તવ્યમાં સ્ત્રીને આત્મનિર્ભર બનવા અને વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ પર ફોકસ કરી પોતાની કારકિર્દીમાં આગળ વધારવા માટે પ્રેરણા આપી હતી. તેમજ આજે નારી સમગ્ર ક્ષેત્રે ઘણી બધી જગ્યા પર આગળ વધી રહી છે, તો એમનું ઉદાહરણ લઈને પોતે પણ પોતાની સારી એવી કારકિર્દી બનાવે એમને આપણે પ્રેરણામાં આપી હતી. આજમાં શ્રીમતી મોનલ પટેલ મેડમ, ટ્રસ્ટી અને ડબ્લ્યુડીસી કન્વેનર ઓફ કેમ્પસ ના માર્ગદર્શન હેઠળ આખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓનો અને સમગ્ર ફેકલ્ટીઝ, વુમન ફેકલ્ટીઝને પણ ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના ચેરમેન શ્રી ગિરીશભાઈ પટેલ સર અને સેક્રેટરી શ્રી સીતાભાઈ પટેલ સર એમને સાથ અને સહકાર આપ્યો, એના માટે અમે આભારી છીએ.